નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરત ફાયરબ્રિગેડ આકરા પાણીએ, ફાયર સેફ્ટી વિનાની 12 હોસ્પિટલ, 15 સિનેમાગૃહ કર્યા સીલ. રાજકોટમાં સર્જાયેલ અગ્નિકાંડથી સફાળા જાગેલા સરકારી તંત્રમાં સૌથી વધુ ફાયર બ્રિગેડ દોડતું થયું છે. આકરા પાણીએ કામગીરી કરતા ફાયર બ્રિગેડ દ્વારા દુકાનો, ટેક્સટાઇલ માર્કેટ સહિતની જાહેર જગ્યાઓ પર આડેધડ સીલ મારવાની કામગીરી કરવામાં આવી રહી છે. રાત દિવસ સીલિંગની જ કામગીરી કરતા ફાયર બ્રિગેડ દ્વારા છેલ્લા 2 દિવસમાં 12 જેટલી હોસ્પિટલ સીલ કરી દેવામાં આવી છે. વરાછા સવાણી એસ્ટેટમાં 15થી વધુ સિનેમા થિયેટરને સીલ મારી દેવામાં આવી છે. દર્દીઓ સાથેના વોર્ડને સીલ ન કરાયા. સુરત ફાયર વિભાગે 2 દિવસમાં 12થી વધુ હોસ્પિટલમાં સીલ મારી દેવામાં આવ્યા છે. ફાયર સેફ્ટી, બીયુસી અને અન્ય ક્ષતિઓને ધ્યાનમાં રાખી હોસ્પિટલો સીલ કરવામાં આવી છે. વારંવાર નોટિસ આપવા છતાં ફાયરના સાધનો ઉપલબ્ધ કરવામાં નહોતા આવ્યા, જેથી કાર્યવાહી કરવામાં આવી છે. હાલમાં જે હોસ્પિટલમાં દર્દીઓ હોય તેવા વોર્ડને સીલ નથી મારવામાં આવ્યા, પરંતુ દર્દીઓ ન હોય તેવી ખાલી વોર્ડને સીલ કરી દેવામાં આવી છે. નોટિસ બાદ પણ કામગીરી ન થઈ. હોસ્પિટલ અતિ સંવેદનશીલ સ્તર હોવા છતાં ફાયરની પૂરતી સુવિધા ન કરાઈ હોવાનું સામે આવ્યું છે. ફાયર બ્રિગેડ દ્વારા નોટિસ આપ્યાના દિવસો બાદ રાજકોટમાં સર્જાયેલી કરુણાંતિકાને ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. ફાયર સેફ્ટી ઉપલબ્ધ કરાવવામાં આવે ત્યારબાદ જ સીલ ખોલવામાં આવશે.